આર્મીની કપરી ટ્રેનિંગમાં સફળ થનાર કાઠડાના ત્રણ યુવાનોનું ગામ લોકોએ ભવ્ય સન્માન કર્યું. માંડવી તાલુકાના ઐતિહાસિક અને ખેતી પ્રધાન નાનકડા એવા કાઠડા ગામના આજે આર્મીની ટ્રેનિંગ સફળતાપૂર્વક ત્રણ યુવાનોએ પૂર્ણ કરીને માદરે વતન કાઠડામાં આવતા તેમનું ગામ લોકોએ અને તેમના પરિવારજનો અને મિત્રોએ ભવ્ય સન્માન કરાયું હતું કર્યું હતું. કાઠડા ગામના ત્રણ યુવાનો ગઢવી હિતેન્દ્ર જીવણભાઈ વિજાણી સીઆરપીએફ, ગઢવી દેવ ખેતશીભાઈ અલસુરા આર્મી અગ્નિવીર અને ગઢવી વિશાલ વિરમભાઈ મંધુડા આર્મી અગ્નિવીરે ટ્રેનિંગ પૂર્ણ કરી કાઠડા પધાર્યા હતા. ત્યારે ગામ લોકો, પરિવારજનો અને ત્રણેય યુવાનોના મિત્રોએ તેમનું ભવ્ય સન્માન કર્યું હતું. કાઠડા ગામમાં આજે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. વાછરા દાદાના મંદિરથી કાઠડા સોનલધામ સુધી ભવ્ય સમયામાં મોટી સંખ્યામાં બાઇક રેલી સાથે યુવાનો, વડીલો મોટી સંખ્યામાં જોડાયા હતા. Story report by Paresh Joshi.
Bharubhai, ખાસ આજે ત્રણ યુવાનો જે કાઠડા ગામના, એમણે આજે ગૌરવ વધાર્યું છે, દેશ સેવામાં આજે આગળ વધી રહ્યા છે, ત્યારે સૌપ્રથમ આ કાઠડા ગામનો પરિચય અને પછી જે યુવાનો છે તે આજે આગળ આવ્યા છે અને એમનું આજે ગામે ઉમરકાભેર સન્માન કર્યું છે, ત્યારે આપ શું કહેશો?
જી પરેશભાઈ, સો ટકા હું આપના માધ્યમથી કહેવા માંગીશ કે આજરોજ કાઠડા ગામ માટે ખૂબ ગૌરવની ક્ષણ છે. કાઠડા ગામના ત્રણ યુવાન, એક સીઆરપીએફમાંથી હિતેન્દ્ર જીવણભાઈ વિજાણી, અગ્નિવીરમાંથી બે યુવાન વિશાલ વિરમભાઈ મંદુડા, દેવ ખેસીભાઈ મંદુડા આજે પોતાના વિસ્તારની ટ્રેનિંગ પરિપૂર્ણ કરી અને આજે કાઠડા ગામે પધારે ત્યારે કાઠડા સમગ્ર કાઠડા ગામમાંથી ભાવભર્યું સામયું સ્વાગત કરવામાં આવ્યું હતું. જે આજે તમે સોનલધામના મંદિરે પ્રોગ્રામ તમે જે જોયો એ મુજબ આજે ચારણ સમાજ મુજબ પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યું હતું.
ખાસ આ ગામનો મોટો યોગદાન રહેલો છે રાષ્ટ્ર સેવામાં. આ ગામનો યુવાનો હોય કે બહેનો હોય આગળ છે આજે, એ વિશે શું કહેશો?
કાઠડા ગામ ઉપર આઈ શ્રી સોનલમાના ખૂબ આશીર્વાદ રહ્યા છે. એજ્યુકેશન ક્ષેત્રે ખૂબ આગળ છે અને લગભગ સરકારી કર્મચારીઓના દૃષ્ટિએ જોવા જોઈએ તો બધે વિભાગમાં કાઠડા ગામના યુવાનો તત્પર હોય છે. જ્યારે આજે તો ખૂબ ગૌરવની ક્ષણ છે જે ત્રણ યુવાનો ટ્રેનિંગ પૂર્ણ કરીને આજે કાઠડા ગામે પધારે છે ત્યારે અમે કાઠડા સમગ્ર ગામ હર્ષની લાગણી અનુભવે છે.
ખાસ ભારુભાઈ, વાત કરું તો આજે ચારણ સમાજના જે ગામડાઓ છે એમાંથી ઘણા યુવાનો દેશ સેવામાં આજે આગળ વધી રહ્યા છે, ત્યારે અન્ય યુવાનો પણ આગળ આવે એ માટે આપ શું અપીલ કરશો?
સો ટકા પરેશભાઈ, આપણે જોઈ શકીએ છીએ કે કોઈ પણ પરિવારનો એક સરકારી કર્મચારીમાં કે સરકારી જોબમાં હોય છે તો આખો પરિવાર એને પાછળ ખૂબ સુખી હોય છે. ને આજનો સમય છે એજ્યુકેશનનો, એટલે કાઠડા પણ એજ્યુકેશનની દૃષ્ટિએ ખૂબ આગળ છે. તમે પણ જોઈ શકો છો કે તમે પોતે પણ કાઠડાના છો, એટલે કાઠડાનો હાલનો સમય સુવર્ણ સમય છે એજ્યુકેશનના રીતે અને પ્રગતિના પંથે હાલ કાઠડા ગામ શિખરે ઉપર છે.
ગામ નાનું છે અને મા સોનલના આશીષ આ ગામ ઉપર છે ત્યારે જ આ બધું શક્ય બને છે. ખેતીમાં આગળ, પછી રાષ્ટ્ર સેવામાં, તો શું કહેશો?
જી, સો ટકા આઈમાના જે સપના હતા કે ચારણનો યુવાન ભણી ગણીને આગળ વધે અને દેશ હિતના સેવા માટે પોતાનું નામ ઉજ્જવળ કરે, જે આજે ખરેખર એ શબ્દો આઈમાના સાર્થક થઈ રહ્યા છે.
કોણ કોણ આજે જોડાયા હતા?
આજે કાઠડા ચારણ સમાજના પ્રમુખ દેવાંગભાઈ વિજાણી અને સમગ્ર કાઠડા ગામના યુવાનો, વડીલો અને બહેનો, માતો આજે હાજર રહ્યા હતા.
પ્રમુખ તરીકે દેવાંગભાઈ, આજે શું કહેશો? આજે ગૌરવની લાગણી અનુભવી રહ્યું છે કાઠડા ગામ, ત્યારે આજે આપ શું કહેશો?
હમણાં જ સન્માન સ્વાગતનો જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો એના વિશે મેં સંચાલનમાં પણ વાત કરી અને આજે તમે જ્યારે મારો ઇન્ટરવ્યૂમાં મને પૂછો છો તો હું ચોક્કસ કહીશ, પર્વતોં સે ટકરા જાતા હૈ ઉસે તૂફાન કહેતે હૈ ઓર તૂફાનોં સે ટકરા જાતા હૈ ઉસે જવાન કહેતે હૈ. આવા અમારા જવાનો અત્યારે અમારી સાથે ઊભા છે. અમારે આજે ગૌરવની ક્ષણ છે. ઐતિહાસિક આ ગામ માટે એક આજની જે બાબત છે એ ઐતિહાસિક છે અને એમાં બહુ મોટી સંખ્યામાં કાઠડા ગામના બધા જ નાના મોટા યુવા મિત્રો, વડીલો, માતાઓ, બહેનો આજે જે ઉપસ્થિત રહી અને ઉમળકાભેર એમનું જે સ્વાગત કર્યું છે, સન્માન કર્યું છે અને હજી જે તૈયારી કરી રહ્યા છે નાના દીકરા દીકરીઓ, એને આ આજના પ્રોગ્રામ પછી એમને વિશેષ પ્રેરણા મળશે.
ખાસ ત્રણ યુવાનો અત્યારે જોડાયા, હજી કેટલા આમાં યુવાનો વિવિધ ક્ષેત્રોમાં પોતાની સેવાઓ આપી રહ્યા છે?
ઘણી વસ્તુ એવી છે કે ક્યારેક કોઈક એક વસ્તુમાં આપણે અસફળ થઈએ તો સફળતા અને નિષ્ફળતાનો જે ભેદ છે એના માટે હંમેશા પ્રેરણા આપવાવાળા આ ગામમાં હજી એ મોજૂદ છે. અને ક્યારે પણ જ્યારે આ વસ્તુ આજનો આ નિર્ણાયક દિવસ છે એના પરથી સો ટકા પ્રેરણા લઈ અને ઘણા બધા દીકરા અને દીકરીઓ, અમારી દીકરીઓ પણ તૈયારી કરી રહી છે અને રાષ્ટ્ર સેવા પ્રથમ એને અગ્રતા આપી રહી છે. અને એટલે જ હું કહીશ કે રાષ્ટ્ર રહેગા તો હમ રહેંગે એ સારી રીતે જાણનારા અમારા યુવાનો છે. હજી બીજા યુવાનો પણ તૈયારી કરી રહ્યા છે. એના માટે માતાજીના બેસણા છે અહીંયા સોનલમાના, એના પૂરતા આશીર્વાદ છે, ત્યારે જ અમે આમાં સફળતા મેળવી રહ્યા છીએ.
અમારું આ કાઠડા ગામ બહુ ઐતિહાસિક ગામ છે. જ્યારે માંડવી શહેરનું અસ્તિત્વ ન હતું ત્યારથી આ ગામ છે. સાડા સાતસો વર્ષ જૂનું ગામ છે. અને અત્યારે આપણે જે નિહાળીએ છીએ એ વાછરા દાદાનું મંદિર છે. ત્યાં આગળ કાઠડા ગામના ત્રણ જુવાનો જે સૈન્યની આ ટ્રેનિંગ લઈને આવ્યા છે, એમનું સન્માન કરવા માટે આખું ગામ ચારણ અને ચારણેતર બધાએ એકત્રિત થયેલા.
અને આપણા વડાપ્રધાન મોદી સાહેબની પ્રેરણાથી અત્યારે જે અગ્નિવીર અને સૈન્યની બીજી અનેક યોજનાઓ જે નીકળી છે એમાં નાના વિદ્યાર્થીઓને, બાળકોને પ્રોત્સાહન મળે છે, એવું હોંશથી જોડાય છે. એની પ્રેરણારૂપ દાખલો એ આપણે જોઈ શકીએ છીએ. આ ત્રણ યુવાનો જોડાયા છે, ટ્રેનિંગ લઈને આવ્યા છે, એમનું ગામે સામૈયું કર્યું છે. અને કાઠડા ગામમાં ઘણા બધા મિલિટરીમાં, સૈન્યની અન્ય શાખાઓમાં જોડાયેલા છે અને બધી રીતે કાઠડું ગામ દેશભક્તિમાં અને બધી રીતે રંગાયેલું ગામ છે. આપણે આપણે આપે જોયું હશે અત્યારે આમનું જે સન્માન કરવામાં આવ્યું તેમાં બધા આબાલ વૃદ્ધ તથા માણસો, મહિલાઓ, બધા નાના બાળકો સહિત બધા જોડાયા હતા અને એ એક પ્રેરણારૂપ, ગૌરવરૂપ એક મતલબ કે દ્રષ્ટાંત છે. દરેક વખતે જ્યારે ટ્રેનિંગ લઈને છોકરાઓ આવે છે અથવા તો રિટાયર થઈને આવે છે ત્યારે એમનું આવી જ રીતે ગામ સન્માન કરે છે. દેશભક્તિના રંગે રંગાયેલું અમારું કાઠડા ગામ છે.
વધુ યુવાનો સેનામાં કે આપણા દેશ સેવામાં જોડાય એ માટે શું કહેશો?
વધુ યુવાનોને ખાસ જોડાવવું જોઈએ. આપણે બીજા વિદેશોમાં જોઈએ તો મિલિટરીની ટ્રેનિંગ ફરજિયાત હોય છે. આપણે તો અહીં મોદી સાહેબે બહુ સગવડ આપી છે કે તમે અગ્નિવીર જેવી યોજનામાં તમે જોડાઓ તો તમે ચાર વર્ષમાં અમુક લાખ રૂપિયા, ત્રેવીસ પચીસ લાખ રૂપિયા તમારા જમા થઈ જાય, પાછો તમને પ્રાથમિકતા મળે. કોઈ પણ બીજી મિલિટરી શાખાઓમાં જવું હોય કે અન્ય કાર્યોમાં તમને પહેલી પસંદગી મળે એવી સુંદર યોજના છે. એટલે આ છોકરાઓને જોઈને એમને પણ પ્રેરણા મળશે કે એમાં જોડાવવું ખાસ જરૂરી છે. બીજે તો ફરજિયાત છે, આપણે મરજિયાત પણ જોડાવવું જોઈએ દરેકે.
સૌપ્રથમ આપનો ત્રણનો પરિચય અને કાઠડા ગામનું ગૌરવ વધાર્યું છે, આપના પરિવારનો ત્રણેયનો આજે અને ગામજનોએ જે આપનું સન્માન કર્યું છે, તો આગળ જતા કેવી રીતે કામગીરી કરશો એ વિશે જણાવો.
ગામમાં તો એમ છે, પરિવારમાં અને ઘણા ટાઈમથી અમે ત્રણેય તૈયારી કરતા હતા અને ગામમાં કેટલા એવા યુવાનો છે અત્યારે તૈયારી કરે છે કે એને નિષ્ફળ નિષ્ફળતા મળે છે તો કોઈક સફળ થાય છે. એ સમય સમયની વાત હોય છે. અમે પણ ક્યારેક નિષ્ફળ થયા છીએ, સફળતા મળી છે. અમે બધા સાથે તૈયારી કરી છે, સાથે ભણ્યા છીએ. આજે અમે સાથે ટ્રેનિંગ કરીને અહીંયા આવ્યા છીએ, એ અમારા માટે એક ગર્વની ક્ષણ છે. અને પરિવારની વાત છે, પરિવાર પણ અમારી એ જ રાહ જોતો હતો કે ક્યારે મારો દીકરો આવશે. અમે ત્રણેય, હું છે આઠ મહિના પછી ઘરે આવ્યો છું અને આ ભાઈ બધા બંને જણા છ મહિના પછી ઘરે આવ્યા છે. તો એ લોકો માટે પણ એક ગૌરવની ક્ષણ છે કે ગામમાં આવતા યુવાન જે આવી રીતે તૈયારી કરીને પાસ થઈને ટ્રેનિંગ પૂર્ણ કરીને આવ્યા છે. ટ્રેનિંગ એક
ખાસ અત્યારે આ યુવાનો ઘણા બધા આ ઇન્ટરવ્યુ જોતા હશે ત્યારે આપનો ત્રણેયનું નામ અને પરિચય અને કઈ પોસ્ટ ઉપર છો એ વિશે જણાવશો અને કેવી રીતે આમાં આગળ વધાય? માતા પિતા, ગામજનોના આશીર્વાદ હોય કોઈ પણ અશક્ય નથી, તો યુવાનોને શું પ્રેરણા આપશો?
યુવા યુવાનો માટે એક જ પ્રેરણા છે. ફર્સ્ટ તો આ પરિચય આપું, દેવ ખેતસીભાઈ અ, અલસુરા, આ કાઠડા ગામના જ છીએ અમે ત્રણેય એક તો, અને મારું નામ ગઢવી હિતેન્દ્ર જીવણભાઈ વિજાણી અને બીજા અ, ગઢવી વિશાલ. એ અમે ત્રણેય સાથે તૈયારી કરતા હતા તો જણાવ્યું, પણ જે ટ્રેનિંગ છે એ છ મહિના કાઢવો એક મુશ્કેલ વસ્તુ છે. એક શરૂ શરૂમાં ઘણું મુશ્કેલ પડે છે. તેના પાછ પાછળ જે સમય છે ત્યાં કાઢવું, પરિવાર વગર રહેવું, બધું પોતાની રીતે કરવું પડે છે. પણ તો બધાને ત્યાં સફળતા એક જ રીતે મળે છે કે રાષ્ટ્ર પ્રથમ એક અ, ધ્યેય લઈને હાલતા હોઈએ છીએ અને બીજું ગામનું નામ આગળ વધશે એ પણ જે દિમાગમાં રાખીને હાલતા હોઈએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.